ના, કચરો બચરો વાળવા દે મન તો આમ. અને પાછી આજ તો shivratri છે પાછી. આમ તો ગરમી વાળવાનું ચાલુ થઈ જાય આજથી તો. આમ તો કચરો બચરો વાળ દેવા દે. આજ તો સવાર સવાર ખોલા મારતો હું છે તો.
ડોશી,
હા,
આજ તો નવા તો માથે જ આવું ઈ આવું.
ચમ?
shivratri નહીં તો દર્શન બર્શન કરતા આવું.
ઓવા. તે પેલી વખત કરી હતી એવું કરી ના આવો પાછા.
ના કરું, ના કરું,
હા, એવું પાછા કરતા ના.
ના કરું. શાકભાજી લેતા આવું.
શાકભાજી લેવા જવું છે તો પેલી વખત પાછા પી પી ના આયા એવું પી ના આવો પાછા.
ઓવા. ના પીવું, એ તો બંધ કરી દીધું.
બંધ કરી દેજે.
ઓવા.
મન ખાવા પાણી તો છોડીએ પાણી નાખ્યો પાછું.
અરે ના પીવું, જતા આવું હેડ.
હા.
ઓવા.
હા, તો જતા આવો, શાકભાજી લેતા આવજો.
ચક્કરીઓ લેતા આવું કીધું.
મારા આબુ છે.
તારે છોડી નહીં જવું લે, તું ઘેર આવ.
ના મામા, ના મારા આબુ છે.
તારે નહીં આપવું રે. અરે તું તાર મા પા રે કર.
મારા આબુ છે બા. ના, મારા આબુ છે બા. ના.
હા હેડ, હા લેતો જાઉં.
આ લઈ જા તાર, આ લઈ જાય ને. હા, લેલો.
હેડ લે ચપ્પલ.
હોભળી છોકરા, ઓય વાત કહું, પાછો તાર બાપ પીન ના આવશે જોજે હો.
હા. હા.
હો કે હાટલા.
હા.
હેડ, આ પછી જઈએ એવું કીધું.
આ તો પાછો નહીં એવો છે પાછો પીન આવે એવો છે પાછો. આ તો પેલી વખત તો પીન આવ્યા છે પાછા.
હા.
તને ગાડી લઈ આલું હો, રેલગાડી.
ના, મારે મોટો ટેમ્પો લેવાનો છે.
ટેમ્પો લેવો છે તે તાર માનું ફેવર છે અંદર ટેમ્પામાં.
હા. ટેમ્પા તમને.
આ જો કે ગબ્બર ભાઈ પોતું મારે છે. ગબ્બર,
અરે ઝુમલા આયા.
આ બે હેરાનો કોમ આપે ના કરવાનો હોય.
અરે બે હેરું નહીં, તારા ભાભી પિયોર જોઈએ વળી લગનમાં જઈ છે ને તે મોહનદાની જોર ભૂખી છે.
તે પી
10 10 15 કટકા તો ઇમનમ ખાઈ જાય છે, ઇમનમ ખાલી.
આ shivratri આવી તે લેવડો આપવું નહીં માથે.
એવું કહું, shivratri આવ્યો હોય તો મહાદેવ તો આપવું પણ નાયો નહીં હું.
તેને આવ્યો કઈ ચાલશે હેડ માથે તમને પસંદ થઈ જવું.
થઈ ગયો પ્રસન્ન.
હવે લે જભ્ભો ચાલશે, અટકે જભ્ભો પહેરવા આવ્યો તો મને ઈ કર shivratri પતી જહ.
હા જબ્બો ચાલતો તો એકતા ન કોલેડતા.
હું ખબર નહીં પડતી હોય વહેલા તૈયાર થઈએ.
તું પણ આ છોકરાને લઈને આવ્યો જો કયો તો તારો છોકરો ડોમર જેવો લાગે છે, કારો મેં.
એ તો છોકરો હંગાત થયો લે,
પણ તું યાર પેલો સંતુ રાબુ ઘાલતો હોય તો માથા ઉપર ને મોઢા ઉપર તો દોરો દોરો ના થાય.
એને લાઈ આલું બે હેરો પેલી ફેરે લવલી ગહી ગઈ તે ધોળો થઈ જાય.
હવે લઈ આલ તો દોરો થાય થોડો.
તાર
જલ્દી જવું પડશે પાછું.
જલ્દી જવું પડશે, નકર છે ને સક્કરિયો પટી જશે.
સક્કરે ના પટી રે, એ સક્કરે ના મળી તો મહાદેવના મંદિરમાં લે.
અરે મહાદેવ દર્શન કર્યું પણ ડોશીને કીધું કે સક્કરિયો લેતા આવજો.
સક્કરે એવું છે એમ.
તાણ
પણ મારે તાર ભાભી જતો રહે ને હવે સક્કરે હું તાર ઘેર ખાવા આવ્યો છું. સક્કરિયો જો બનાવજે બરાબર.
તે આલ્યો તઈ સક્કરિયો.
ત્રણ સક્કરિયો હું થાય લે.
અલે એ એક તારું એક ડોશીનું
કિલો 2 કિલો સક્કરિયો હાલ દેજે.
ના હોય તો દોઢ દોઢ ખાઈ લેજો.
હા રે
યાર ફટફટ ના હોય તો બધા પોકી ગયા.
લેજે લે.
હું
હા હા
વેલા, આ વખત તો ભોંગ લે ખતરનાક બની લાગે છે હો.
હા. વાત સાચી છે તારી.
તું જોખું પડે.
હા.
આ જોઈને જ કેવી લાગે છે તુજી.
અરે હું હમણાં જોકું હલાય દઉં છું, જબરજસ્ત લાગે છે.
અલાય બરોબર અલાય.
અને તું સાચે ના હો તું સાચું.
સાખવી તો પડશે જ કે. ચડાઈ તો દીધી છે ને.
ઓહો, ચડાઈ પહેલી જ નહીં ચડાઈ હતી તો.
ઓહો, નકર પેલા મંદિર પ્રસાદ ચડાવવો પડે. ડાયરેક્ટ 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 આપણે ના લેવાય કે.
અરે આ એ તો કેવું ના પડે મને. વાત સાચી છે એ તો.
આ પેલા ખતરનાક બની છે લે.
જબરજસ્ત.
એક ગુંઠળો મારી તો જો તું.
ના ના,
બસ આપણે એક એક પાલું ઠોકી, પણ હાલ શાક ખાલી હજી બરોબર આપવી પડશે. હા છે ને.
જબરજસ્ત બની દઉં હું.
તાણ પછી આજે કોઈને કોઈને બાકી મેળવાના નહીં આપડે.
સુપર હિટ. અરે જે મંદિર આમ નીકળે ને એટલે બોલે પ્રસાદી હાલી જ દેવાની.
પેલા દર્શન કરી દો અને પ્રસાદ લઈ જો.
ઓહો ઓહો, ફટ લઈને હાલી જ દેવાની, કહેવાનું જ નહીં કે લ્યો આ ભોલેનાથની પ્રસાદી છે કે લ્યો.
પ્રસાદ આલી જ દેવાની છે. હા, ભોંગ તો જબરજસ્ત.
હું કેવું તારે.
જઈ વખત કરતી આ વખત આરી બની પાછી
અરે આ જબરજસ્ત બની છે, હું સાખી ને તારે.
જોરદાર બની છે. પણ હું કઉ છું, પણ કોઈ આવું દેખાતું એ નહીં ને.
વાત સાચી, તારું કોઈ દેખાતું નહીં.
હા,
ઓહો, હમણાં આવશે દર્શન કરવા, આજ તો પબ્લિક આવશે જ કે shivratri સાથે.
નકર પેલા ગબ્બરિયો, ઝુમલો, પેલો ઓઢો, આ બધા માણસો તો ભોંગ લેવા માટે મરી એમ કર્યું.
બધા હતા. અરે આ જઈ વખત તો પેલો પી ગયો તો ને તે પગ જ નાટક હતું જોવું તો.
હા, તાણ અને આ વખત તો બનાવી છે પાછી જોરદાર.
ઓહો, આજ તો એનાથી કડક છે પાછી.
તાણ કઈ પણ આપણે લિમિટમાં આવીશું.
ઓહો, લિમિટ મારવાનું.
લિમિટમાં જ આલવા, કોક ફૂલ થઈ જાય શું કરવાનું?
અરે આઈ ગયા તું, મોણો તો આવી ગયા તું.
એ મહાદેવ.
આવો આવો
આયન.
આવો, બેહો.
આવું ચાલુ હે.
આવો બેહો, બેહો તમે.
ચમ ખબર ખબર નહીં તમને?
બે
અમને તો ખબર હોય.
અને આ વખત આ છોકરાને તૈયાર કરવાનો તો કુ
બે જા બેટા, બે જા.
ચમ તૈયાર કરવાનો એટલે?
અરે લેવામાં
અરે
લેવાનું તો આપણે નહીં લેતા આપણે.
આમ શાના ભગત થઈ ગયા વળી પાછા તમે?
ભગત તો આ સાલથી ભગત ના થઈ ગયો હું તો.
ભગત થઈ ગયો?
ભગત થઈ ગયો.
અરે ભગત ના થવાનું હોય.
બસ થવાતું હશે.
આ ઝુમલો લેતો હોય છે વળી થોડું થોડું વળી.
જો હમલો તો
જો તો.
ના ગબ્બર યાર, પેલી વખત મારા તો લોચો પડી ગયો તો.
ઓ અને લડે થઈ હતી બૈરાના એવું.
અરે આ ભોલેની પ્રસાદી છે, લ્યો, એ તો બધું કમ્પ્લીટ થઈ જાય.
ના લેવાય રે આ તો.
અરે ઘેર ઝઘડો થતો હોય તોય ના થાય, પ્રસાદી કહેવાય આ તો.
અરે 12 મહિનામાં આર્યો એક દાડો તહેવાર આવે હોય, તમે ના પાડો છો.
તાને
આમ કાલ મળવા જા તમને
એ તો ઘેર બનાવી દેવું એવું જ પીસું પીવું હોય તો.
બસ કશું ના બને. આજનો દાડો હોય જે હોય એ બધું
અરે મંદિરની પ્રસાદી કહેવાય આ તો.
ભેટ છે. હું તો પીવું હોય, ના પીવે તો કોઈ ના.
તાને લે
ગબ્બર યાર, આપણે પૂછ્યું તાર જોડી જોડી.
ના ઉભા ખાલી હું કહું.
ના રવા દે તો ના પીવે ભાઈ, જોડે નહીં પાવી.
બોલો કીધું આ વધારે પડવાનું પણ ઢોળાય છે.
એટલું ના, એટલું રવા દે કાલ છે.
અરે ઢોળાય છે, વધારે ભરવાનું છે. હાકાજી તું.
આપણે બનાવી દે, આપણે તો પીવી જ પડશે કે.
ઓહો, બે વાર આમ અલગ અલગ.
હું તો ચાખી લઉં ભાઈ,
આ
એ ના તા ના પીવા તા.
ચાખી લઉં ખાલી, ચાખું ચાખું પીવું નહીં, ખાલી ચાખું છું ખાલી.
ના જો નહીં.
આ તો ચાખવા તો હોય કે ના હોય, ચાખવા તો મજા આવું.
સાખો તો હા, સાખી લો. ભાઈ, તું પી રહ્યો છે?
ગળીમાં કીધે ભગત બની ગયો છે ને પાછો કીધે સાખું.
આ તો દૂધ પાક બનાવે એવું લાગે છે મને.
એ તો તાણે જેવું હોય તાણે આ જોકા રગડા જેવી આમ જો તો ખરા તું ખાલી.
એ તો આગળ
પીવામાં મજા આવી હોય, દૂધ પાક જેવું લાગ્યું હતું.
બસ પણ આમ તાર નહીં લેવું રાહ દે.
ના ના, હું ખાલી એક જ ગ્લાસ થોડું, ખાલી થોડું ચાખવા દો બીજું.
લાય, હું સાખી લઉં તારે.
એટલે ભરજી લે પેલા છોકરાને થોડી હાલ લે.
ગોરો ગોરો ભરી દઉં.
ના, છોકરા નહીં હાલવી.
અરે હાલકમ વરસાદ છે.
અરે આ છોકરા નહીં હાલવી ગબ્બડિયા.
હા,
ના હોય તો છોકરાને ઘેર મોકલી દઉં, નકર આ તો
મોકલી દો તાન ઘેર થાય.
તું તો લગાય.
છોકરાને પૈ દે તો લોચો પડશે.
ઓહો, મોકલી દો ઘેર.
ઓવે લે બેટા, 20 રૂપિયા આલું અને ઘેર ગલ્લત કોક લઈને ઘેર જતો.
ટેમ્પો લેતા આવજો.
હા, ટેમ્પો લેતા આવ્યો હો.
આ તાર ખાવા માટે આલે જા.
અને ઘેર કોઈ ક્યાં ના પાછો હો.
અલે ઘેર કામ એકલી દીધો એને થોડી હાલી હોત તો.
એ તો ઘેર કહી દે હમણાં તો મારા વખા આવે.
ઓને તો બારી જબરજસ્ત આમાં લડે કરે ડોશી તો હું
ઓબા ઘેર કઈ તો નહીં જ્યાં કઈ હેલો.
ના, એ તો 20 રૂપિયા આલી દે એટલે ગલ્લતી જતો રહ્યા ઘેર.
હવે ના કે
ઓવાના કરતા ડોશીભાઈ કાઢી નાખેલી છે, અમારા થોડીઓ પાડી નાખશે.
એ બધું જવા દે ને, તમે ભરજો.
લે.
હા, મજા આવે પીવાનો, બીજું કોઈ નહીં પણ.
મજા તો આવે જ કરતા ને.
ઓવે.
આજે હાલ જુમલાની હાલ.
આલુ આલુ.
અરે ગબ્બડિયા, દારૂ નહીં લે, આવું કરું છું.
અરે આ તો પ્રેક્ટિસ પડી જાય છે, બીજું કોઈ પ્રેક્ટિસ પડી જાય ને એટલે આવું થઈ જાય. કોનીમાં આવું થઈ જાય મારે તો ઘણી વખત તો.
અરે પણ પ્રસાદ છે આ તો.
બસ ચાર થતો રાતીએ છે.
આ કત બનાવી જવા જબરજસ્ત નહીં બનાવી.
અને હું કઉ છું,
મસ્ત બનાવી દો.
હા,
તમે ત્યાં મુજબ જ જો છો.
હવે જતા હતા ઓમ બજાર ઓમ જઈએ તારે
હજી શક્કરે લેવા જવાનું છે.
તાન.
ચક્કર લેવા પડશે ને.
હું કઉ છું, કોઈ આપડે ભેગું થાય કે ગોમનું તો મેકલજો એ મંદિર જો પેલા વિલાભાઈ લખાભાઈ બનાવી તો પ્રસાદથી લઈ આવો જઈ.
હા હા,
થોડી ભરાવ
મોકલું છે બીજા કોક ને કોક હોય તો વળી.
બરોબર.
ઓવે, થોડી
હા.
ના ભાઈ, એટલે બરાબર છે અમે.
થોડી ભરાવ, મસ્ત બનાવી છે.
અલે બે પાલો તો આલે જેટલી હાલવાની.
થોડી હાલ દે, થોડી હાલ દે.
થોડી હાલી દો પણ.
લે લે અરે થોડી લે.
અરે થોડી વાર વધારે ના પડે હોય પછી કે ભોય પડ્યું હોય બાને ને કરતા ને કરતા તારે.
એ
ઘણી બનાવી છે એટલે ઉતરે છે.
તે ઘડી તો કદા નહીં તું ખોટ નહીં લે.
ખોટ નખી લાગે છે.
હા, હું નખી લાગે.
હું તને ખબર છે, આ તો પેલું દૂધપાક નહીં આવતું, એની આઈટમ નખી છે બધી મોય.
હા, દૂધ પાક જેવું હોય. મને બે ત્રણ વખત તો કાજુ બદામ અંદર આવ્યો હું.
તે આવે જ કે.
અરે જો તો એ જો બીજા બીજો મેકલો તમે.
જો તમે હવે બીજા મોણો આવું.
અને આલુ હોય તો આલી દેજો થોડું.
ના આમ નહીં, ના બીજા મોણો તો બાકી છે હજી.
ના, પટી ગયું.
એટલે મેં આ તમારી ઈચ્છા કે આલુ હોય તો આલી દઈ.
અલ્યા ના લે તો મારે એમ કરો મને બીજા મોણો તો અમારે આ તો ઘરાક બંધેલો છે.
તારે.
આ પેલા આલવું છે પણ જો પેલા આલવું છે
એ તો હલાવે છે
અરે હાલવા નહીં, લાવું છું હું તો.
હલાવી હું
તારે
તાણે હલાઈએ ને એ મોમ નશો પકડે
આલુ હોય તો આલી દેજો તમે. હા,
ના શું પકડો તાર
એવું હોય.
દાણ.
તારે.
તો હવે ખતરનાક
હા,
રહ્યું પછી બધું.
બનાવો છો એને.
અરે બનાવી જ પડે કદાચ.
તમારી હોય તો કોઈ બનાવતા જ નહીં આવડતું.
આ રહ્યું હલાય રાખવું પડે છે ને, બધું ઠરી જાય ને તો બધું મજા ના આવે,
અમને તો નહીં આવડતું. અમે
મજા ના આવે પછી ખાટું બંધ થઈ જાય.
નશો જ ના પકડે. તારે
થોડી
મેં ઘેર બનાવી હતી, દૂધમાં આટલી બધી ખોટ નાખી દીધી.
ના બનાવતો કદી એમનેમ.
આ તો પેલી ચા બનાવી હશે એવું લાગે છે મને તો.
તારે
ચા બનાવી દીધી?
ચા બનાવી હશે.
ચા નથી બનાવી, કહું કે પી જવું એવું ખોટ નાખીને.
જો આ તો ચા જ કહેવાય તો.
એ તો ચા જ કહેવાય કદા ને.
પણ એમાં ચા નથી નાખી.
તારે
હું કહું લેડો આપણે બજાર જવાનું છે,
હા.
હા તો
સક્કરિયા નહીં લેવાનો.
ઓલે શક્કર એટલે આ હેડ ના ડોશી બોલશે.
તાર લેડો તાર હેડો
જો તમે ઉકળો છો.
હા હેરો.
હા, અને મોણા તો કોઈ વાત બેકલજો પાછા.
મોકલો હવે આખા ગામને
હા
નીકળજો.
મોકલી દઉં.
હા, જો મિલે તું લાય, બરાબર લાય.
અરે આ ચાલુ જ ચલાવવાનું, આ તો ઠરી જાય પછી નશો જ કોઈને નહીં થાય.
ઓહો પાછું.
વાત સાચી છે ને?
ઓહો
લગાવું છે તારે?
ના બસ એમ, ના બસ એમ.
હા, મારા હારું લગાવવું પડશે થોડું.
તે લગાઈ દેજે, લગાવે તું.
મને આનું નશો હવે પકડાય છે થોડો થોડો પાછો.
તું એ લગાઈ લગાઈ પટાઈ ના દી પાછો બધું.
અરે ઘણી પડી જતી તો.
એટલે થોડું થોડું કર્યું એટલે આખો દાડો.
અરે એક આ એક જ પાલું પીવું છે હવે.
અરે બધી તું જ પટાઈ દે, પણ
અરે નહીં પટાવવા મેં લઈ એટલે ભાવે ના પીવું એના.
પછી ખાવા તો નહીં ખાવા ઘેર જઈને.
અરે ખાવાનું તો માં છેલ્લું છેલ્લું પાલું પી લો.
ના ના, ડોશીને ચક્કરે બકરે બનાવ્યા પછી જઈને ઠોક.
અરે બનાવ્યો છે શી કે.
અને આ બધું મિલજે જે હું કહું છું પેલે બાર બે ઘડી વાર જે
હમ. હા,
આ બધું હોય મિલજે.
લે.
પેલે બાર બે થોડી યાર મોણસ આવો કે બીજા એવા બધા લે છે.
હા.
એકલો એકલો પેલો જલેબી ખાઈ આવ્યો જોધપુરની, અને મને કીધું ના. મને તો કે તું ઉભો રે, હું સક્કરિયા લઈને આવું. એમ કરીને જલેબી ખાઈ ગયો. મને ખબર હતી તો તારી તો.
અરે પેલો દુકાનમાં બોર્ડ મારેલો હતો જોધપુર ને, એટલે મુકો ખાઈ લે ને જલેબી.
અને પણ ખાઈ તો ભલે લોય, પણ મને તો કેવું હતું કિકન ન તો ઉભો રે હું એક બાજુમાં.
પણ 10 રૂપિયા જ પડ્યા હતા
તેમ પૈસા માપા હતા, મને ના કેવું પડે.
ટપા, તો હું ખાઈ લીધી.
ઘેર જા.
અને આ માથું કેમ આવું થઈ ગયું છે?
જલેબી ખાઈને આવ્યો એટલે માથું જ ચરકતા, નજર લાગી હશે કોકની ઈકન તારી.
બે કબડિયા દેખાય છે મને તો.
ગબ્બરિયા બે દેખો આટે ઘેર જા, ઘેર જા.
ઓહો,
પેલો ભાભી વાટ જોઈ હજુ કે સક્કરિયા લઈને જા ના આવશે, જા.
લે કદી તું એકવાર.
મારે નહીં આવું ભાઈ, તું જા ઘેર જજે પાછો હો.
હવે ઘેર ઘેર જતો રહું.
આટે જલ્દી જા હેડ, પેલો વાટ જોઈ રે ભાભી.
ભાભી ભાભી ના બોલું.
અરે તારા ભાભી ના થાય લે, મારા ભાભી થાય. તું જા યાર, તું તને પાછું ભૂલી જાય બધું એક તો.
અરે હું જઉં તાર.
હાર જા હેડ.
માં માં માં, આ બાનું બીજા ચાર જણા હતા ને, એ કોક દોડ દોડ પીતા હતા.
હું પીતા હતા?
કોક પીતા હતા દોડ દોડ, ખબર નહીં મને.
કોણ કોણ હતા એને?
એ આ વૈકનથી હતા, કોઈ ખબર નહીં પડે. બે જણા હતા પીવા.
પેલા મંદિરમાં જતા નક્કી લાગે છે આજ ભોંગ પીધી હોય હોય ને કોઈ.
હા, તે મને 20 રૂપિયા લઈને કાઢી મેલ્યો.
કાલો પીધો ને?
હા.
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 આ ડબ્બા દેવાની ખબર છે, આજ તો ઘેરા બાજે ના પાડી છે કે પીતો ના ડોહલા, તોય પીને આવશે. આજ તો ખબર છે ને આ બાજે લેડા પકડ બાજે એ નહીં એ બાજે વાનું.
દર્શન વર્શન કર્યો અને પીધો પાછો ભોંગ. ડોશીને જો ખબર છે કે ભોંગ પીધો છે. છોકરાને કીધું તું કેતો ના ઘેર 20 રૂપિયા આલ્યા છે, ચક્કર લાવ્યો છું. શું છે? હા રહ્યો. જે જેનો ચક્કર આલે લારી વાળા આઈએ ખબર ના પડે, મોટો આલે કોઈને માં છોકરો ખા, બીજો શું મોટો એ ડોશી બે ખાવું. ડોશી
હું છે?
બા લેખરો હું સાથી લ્યો, આ તમારા સક્કરિયો બનાવો બાફો ખાઈએ.
આઈ ગયો તમે? આવું છે?
સક્કરિયું છે, હું છે એ જેના જેના છે પણ બનાવ કર કે.
આ શક્કરિયા છે?
અરે
બાટા લઈને આવ્યો છો તું તો?
આ બોકરો મેલવાનો, બોકરા મેલવાનો, ડોહાન બોકરા મેલો, ખબર પડે છે તને?
બાટા લઈને આવ્યો છો તું તો બાટા.
જો હાથ ઉપડી જાય આજે shivratri બગડી જાય હોય તારી હમણાં.
આ ખબર પડે છે તને?
તું બખાવ કઈ.
હું ના પાડી હતી કે પીતો ના, પીતો ના, તોય પીને આવ્યો છે.
આજ shivratri છે બોલે ને, આજ પીવાનો.
ખબર પડે છે? ખબર પડે છે?
હમણાં વળગાડ દે હમણાં.
ના પાડી હતી કે પીતો ના તું.
તને ખબર પડે છે?
બોલે આ પી પીને આવે છે.
તને ખબર પડે કે મને ખબર પડે છે?
આ બાટા લઈને આવ્યો, શક્કરિયા નથી તું.
તે બટાઈ શાક બની ગયું, જા.
શક્કરિયા કીધો તે શક્કરિયા.
અરે હું ખાઈને આયા જલેબી, બીજું કઈ
જલેબીને શક્કરિયા કીધો તને.
જા તું લઈ અટકી ના હોય, અટકી ના ના તો હમણાં પતાઈ દે હમણાં હોય ના હોય હમણાં ઘોઘરી તો ભાઈ
બસ, લડવાનું બંધ કરો. એક દાડ ખાવાનું તો બનાવો.
ખબર નહીં પડતી તને?
ખાવા બને છોકરા લઈ જતા માને.
ખાવાનું બનાવો.
તું એ ના પાડી તને, ના પાડી તને.
ખબર પડે એને અડું છું. હા
અને તું કોને મારે છે? ઓય તું પી પીને આવશે ને, પી પીને આવશે, મને મેં કશે.
આ તોડી નાખે હમણાં, પૈસા તું ખર્ચે છે.
હા, પી પીને આવશે ને તો મને મેં કશે પાછું.
લે છોકરા મેં કીધું.
લે લે, તું ઘરમાં ખાવાનું હોય.
અરે હે ગમત જઈને તારો વાત છે.
લે, ખબર નહીં પડતી.
કોઈ બહાર પબ્લિક જ જોવાનું છે એટલે કોઈ મજા નહીં આવે. હે તું કરવા
અને હું કહું છું, હું ફાફડા છે તું. અમે shivratri આવે પાછી, એટલે ધ્યાન રાખજો તમે પાછા બધા.
જો.
આ તમે તો હુલાઓ પી પી ના આવવા, ધ્યાન રાખજો. હો.
અરે પેલું છોકરું રોવા તો ખબર પડે છે.